નમસ્કાર મિત્રો, saurashtra pocket ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. દેશ દુનિયાના તાજા, મોટા અને મહત્વના સમાચાર જાણીએ તે પહેલા આપ અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી તમને આવા દરેક સમાચારની અપડેટ મળતી રહે. રોડ રસ્તાના કામમાં ધ્રુમ ભ્રષ્ટાચાર, એક રૂપિયામાં ફક્ત 30 પૈસાનું કામ, નારાયણ કાછડિયાના આક્ષેપ. રાજકારણમાં પરિવારવાદ, 32% સાથે કોંગ્રેસ પ્રથમ તો 18% સાથે ભાજપ બીજા ક્રમે. આકરી ગરમી માટે અશ્મિભૂત બળતણ અને સિમેન્ટ કંપનીઓ સીધી જવાબદાર, અભ્યાસમાં કરાયો દાવો. અવકાશયાનને 433 વર્ષ પરમાણુ બળતણ પૂરું પાડે તેવી ન્યુક્લિયર બેટરીનું નાસાએ કર્યું પરીક્ષણ. ઓનલાઈન ગેમિંગ પ્રતિબંધની અસર, ડ્રીમ ઇલેવન સહિત ચાર કંપનીઓ યુનિકોર્ન યાદીમાંથી થયા બહાર. રાહુલ ગાંધી અને ભાજપના મંત્રી વચ્ચે બોલાચાલી, મંત્રીએ કહ્યું, હું તમારી વાત કેમ માનું? નેપાળની હિંસામાં ભારતીય મહિલાનું મોત, ભીડે આગ લગાવતા હોટલના ચોથા માળેથી પતિ પત્નીની છલાંગ. યુપીના બાગપતિમાં 350 વર્ષ જૂના મંદિરમાં શ્રદ્ધાળુ બનીને આવેલી મહિલાએ ચાંદીના પાદુકા ચોરી રફુચક્કર. સુરેન્દ્રનગર જિલ્લામાં ખેડૂતોએ પડતર પ્રશ્નો ઉકેલ માટે મામલતદારને અરજી સુપ્રત કરી. જામીન અરજીઓનો 3થી 6 મહિનામાં નિકાલ કરો, વર્ષો સુધી પેન્ડિંગ ન રાખો, સુપ્રીમ કોર્ટનો આદેશ. દેવાયત ખવડ તલાલા પોલીસ સ્ટેશનમાં મોડી રાત્રે હાજર થયા, 7 મે સુધી પોલીસ કસ્ટડીમાં રહેશે. બનાસકાંઠા વરસાદ અસરગ્રસ્તો માટે સરકારી કેશડોલ, 18 વર્ષથી મોટી વયના વ્યક્તિઓને દરરોજ 233 રૂપિયા મળશે. તલાટીઓએ આજથી આધાર આધારિત ફોર્મ ભરશે. પ્રધાનમંત્રી મોદી અને રાહુલ ગાંધી ફરી ગુજરાતના પ્રવાસે આવશે, શું રાજકારણમાં મોટો ફેરફાર જોવા મળશે? એનજી અને એસએની મેચમાં ફિલ સોલ્ટે રચ્યો ઇતિહાસ, સૌથી ઝડપી ટી20 સદી ફટકારનાર ઇંગ્લેન્ડનો પહેલો બેટ્સમેન બન્યો. મુન્દ્રાની નર્મદા કેનલમાં માતાની ત્રણ પુત્રો સાથે મોતની છલાંગ, ત્રણેય બાળકોના થયા મોત. ગૌતમ ગંભીર સાથે પંગો લેનાર પાકિસ્તાની ક્રિકેટરે 15 વર્ષ બાદ પોતાની ભૂલ સ્વીકારી. ઉના સરકારી હોસ્પિટલમાં રોગી કલ્યાણની સમિતિની બેઠક બોલાવતા ધારાસભ્ય રાઠોડ. પ્રધાનમંત્રી મોદીએ કર્ણાટકના હાસનામાં થયેલા અકસ્માત પર દુઃખ વ્યક્ત કર્યું, મૃતકોના પરિવારજનોને 2 લાખની કરશે સહાય. મિઝોરમ માટે મોટો દિવસ, આઈઝોલ પહોંચ્યા પછી વડાપ્રધાન મોદીએ 9,000 કરોડની ભેટ આપી. જૂનાગઢમાં 6 વર્ષ પહેલા કોર્પોરેટરની હત્યા કરનાર આરોપી સાધુના વેશમાં રાજસ્થાનના બિકાનેરથી ઝડપાયો. ચાંદખેડામાં દારૂના જથ્થા સાથે મહિલા સહિત ત્રણ ઝડપાયા, 5.22 લાખનો મુદ્દામાલ કબજે. રાહુલ ગાંધી ગુજરાત કોંગ્રેસને મજબૂત બનાવવામાં વ્યસ્ત છે, પરંતુ તે કરી રહ્યું નથી કામ, લાગતું નથી ખુદ રાહુલ ગાંધીને પણ ગોતી રહ્યા છે કારણ.
અંબાજી દાંતા વચ્ચે ત્રિશુળિયા ઘાટમાં ગમખ્વાર અકસ્માત. એક સાથે ચાર વાહનો ધડાકેભેર અથડાતા એકનું મોત, અનેક લોકો ઘાયલ. ખરાબ હવામાનને કારણે પીએમ મોદી મણિપુર ઇમ્ફાલ એરપોર્ટે ઉતર્યા, રોડ માર્ગે ચુરાચંદપુર પહોંચ્યા. ટીએમસી સાંસદ અને પૂર્વ ક્રિકેટર યુસુફ પઠાણની સરકારી જમીન પર દબાણ કરવાના કેસમાં હાઈકોર્ટે તેની પિટિશન ફગાવી. ગુજરાતમાં 30 વર્ષથી શાસન છે, પરંતુ અમૂલ ડેરી ચૂંટણીમાં ભાજપને પહેલીવાર બહુમતી મળી, કોંગ્રેસની કારમી હાર. સાહેબના સપનામાં મા આવ્યા, વિડીયોનો બચાવ કરી કોંગ્રેસે હાલાકી માનસિકતા દેખાડી, પીએમ મોદીના આક્ષેપો. ઈરાકમાં જુમ્માની નમાજ પછી જ મસ્જિદની અંદર સુન્ની ઇમામની હત્યા, કટ્ટરપંથી શિયા મુસ્લિમની જૂથની સંડોવણી. વિશ્વની પ્રથમ એઆઈ બુદ્ધિમંત્રી, જે ના તો ભ્રષ્ટાચાર કરશે કે ના તો લાંચ લેશે. શું ટેકનોલોજી સરકાર ચલાવી શકશે? ઊભા થયા સવાલો. હાલ માટે એટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી દો, ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આપેલ બેલ આઇકન પણ દબાવી દો, જેથી અમારા દરેક વિડીયોની અપડેટ આપને મળતી રહે.